સોનુ, જો તું મને ના મળી ને તો હું મરી જવાનો, હું તારા વગર નહીં જીવી શકતો. અને જો તું મને ખાલી એટલું કહીશ ને કે મારા માટે તું ખટારા ભરીને વિમલને બુધાલાલ લાય, તો હું તારા માટે ખટારા ભરી ભરીને વિમલ અને બુધાલાલ લાવીશ. પણ હું બસ ખાલી તને એટલું જ કહું કે મારા સિવાય બીજો તારી જિંદગીમાં ના આવવો જોવે, સોનુ.
હા કે મારી જાન, મારી જિંદગીમાં હવે તમારી સિવાય કોઈ ના આવે.
ના ઓ સોનુ, મને તારા ઉપર વિશ્વાસ જ નહીં થતો, કારણ કે મને તારી ખબર હે, જો મારા સિવાય તને બીજો ચિયો કેમ કે ને કે સોનુ તું મારી થઈ જા, હું તને 2 થી 3 ખટારા ભરીને વિમલને બુધાલાલ તારા ઘરે આવીને નાખી જઈશ, તો તું તો હે ને તરત એની થઈ જાય. એટલે મને હે ને તારા ઉપર વિશ્વાસ જ નહીં આવતો. અને મારે કઈ રીતે માની લેવું કે તે મને હવે તારો જીવન સાથી માની લીધો હે?
મારી જિંદગી તમને મારો જીવન સાથી માની લીધો છે.
જો તું મને એમ કહી હે કે મેં તને તારો જીવન સાથી માની લીધો હે, પણ આ મારે માનવું કઈ રીતે કે તે મને તારો જીવન સાથી માની લીધો હે?
સોનુ બોલે મારી જાન.
સોનુ, તું તો બોલે રહી હે કે મેં તને તારો જીવન સાથી માની લીધો છે, પણ તને મારા ઉપર ભરોસો તો છે ને કે હું તને ખુશ રાખીશ, તને રોજ 10 10 15 વિમલ ને બુધાલાલ ને જાફરિયું ખવડાવીશ, એટલો તો તને મારા ઉપર ભરોસો છે ને સોનુ?
હા કે મારી જાન, મને તારા પર એટલો ભરોસો છે કે એ ભરોસા પર મેં મારો જીવ પણ આપવા તૈયાર છું.
સોનુ, તું મને આટલો બધો પ્રેમ કરે છે, મારા બાપના બસ આ મારું હૃદય હે ને ફાટું ફાટું થઈ જાય છે સોનુ. તું મારા માટે તારો જીવ પણ આપવા તૈયાર છે. સોનુ, તું મને સાચે જ આટલો બધો પ્રેમ કરે છે?
સોનુ બોલે મારી જાન.
સોનુ, આ તારો પ્રેમ જોઈને હે ને હું હાવ ભાવુક થઈ ગયો હું. હું તારા ઉપર હાવ ફિદા થઈ ગયો હું, મારા બાપની સોગન. બસ હવે સોનુ, હું તારા વગર એક મિનિટે રહી નહીં શકતો. હવે હે ને સોનુ, લગ્ન તો હું તારી સાથે જ કરીશ અને જીવીશે હું તારી સાથે અને મરીશે હું તારી સાથે. પણ હું તને શું કહું, તું મને દગો તો નહીં કરે ને? સાચું બોલજો હો ને સોનુ.
હા કે મારી જાન, જીવીશ તોય તારી સાથે, મરીશ તોય તારી સાથે.
સાચે જ સોનુ, તું જીવીશે પણ મારી સાથે અને મરીશે પણ મારી સાથે. તું મને આટલો બધો પ્રેમ કરે છે સોનુ. આ વાત હે ને, આ જ વાત હું મારા કાને હું તારા મોઢેથી સાંભળવા માંગતો હતો. અને સોનુ, હું તને શું કહું, હવે તું મારા સિવાય બીજા કોઈની ના થતી. અને જો તું મારા સિવાય હવે બીજાની કોઈની થઈ અને તું જો મારા સિવાય બીજા સાથે તે કોઈ પણ સાથે લગ્ન કર્યા, તો મારા બાપની સોગન ખાઈને કહું છું, તારા ઘરે આવીશ અને પહેલાં તો હું લાશે બિછાવી દઈશ, લાશે. અને પહેલી લાશ તો હું એની બિછાવીશ કે જેના માથામાં મોળિયો હશે ને જેની હાથમાં તલવાર હશે ને, એ જ તલવાર લઈને એની ગાંડમાં ઘાલીને હું પેલો એને મારી નાખીશ. તને કહું સોનું, મારો ભરોસો ના તોડતી, હું તને પણ બહુ જ પ્રેમ કરું હું સોનું.
તારી સિવાય મારી જિંદગીમાં બીજો કોઈ ના આવે.
સાચું કહે ને કે મારા સિવાય તારી જિંદગીમાં બીજો કોઈ નહીં આવે ને? ન કે પછી તું બીજા હિન ના ચાલુ થઈ જતી ખાલી બે વિમલ ને ત્રણ જાફરી હાટે.
મારી જાન.
તું તો બોલે રહી હે સોનું, અને મને તારા ઉપર વિશ્વાસે પણ આવી ગયો હે. અને હું તને શું કહું સોનું, મને હે ને તારી તો બહુ જ યાદ આવે હે, અને તને મારી યાદ આવે હે કે નહીં સોનું?
હા કે મારી જાન, તારી યાદોમાં ને યાદોમાં મારી આખી જિંદગી પૂરી થઈ ગઈ.
ઓહો સોનું, સોનું, તારી તો ગાંડી ખાલી જિંદગી પૂરી થઈ ગઈ હે, મારું તો હે ને તારી યાદોમાં ને યાદોમાં આખું શરીર પૂરું થઈ ગયું હે. હું હે ને તને એટલી યાદ કરું હું, એટલી યાદ કરું હું ને આ બાવરિયાનું થડ પકડી મારા બાપના બસ આખું શરીર મારું પૂરું થઈ ગયું હે.
હા કે મારા કલેજા, જીવનમાં ખુશ રહેવું હોય તો હંમેશા એકબીજાનો સાથ આપજો.
હા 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 ગાંડી, હા ગાંડી, હું હે ને હું તો તને સાથ આપીશ જ, તારો સાથ હે ને હું મરતા દમ સુધી હું સોનું તારો સાથ નહીં છોડું. અને તને ખબર છે, આ તું જે વિમલો ખાઈને આમ પુચ્ચ દઈને પિચકારી મારે હે ને, એ પિચકારી ઉપર જ હું ફિદા થઈ ગયો મારા બાપના બસ. અને મને એટલું તો ખબર પડી ગઈ કે હું તારી સાથે લગ્ન કરીશ અને રાતે તું જે વિમલ ખાઈને ભેંત ઉપર પિચકારી મારીશ અને જે એ ભેંતાનો કલર આવશે લાલ કલરનો, મારા બાપના બસ જે ઓલો ન્યુરુલેક કલર આવે ને એચડી, એનું કાંઈ ના આવે, એટલે મારે તો ભેંતાના કલરના ખર્ચા બચી જશે સોનું. અને બીજું શું કહું હું, મારા બાપના બસ હું તારા ઉપર ફિદા થઈ ગયો હું. હાલને આપણે એક બી જણા મળી અને એક ગીત ગાઈ નાખા, થોડોક ડાન્સ કરી નાખા. રેડી સોનું?
તું જેમ કહે એમ કરવા તૈયાર છું, તારા માટે તો હું મરવા તૈયાર છું. તારા માટે નકોરડા ઉપવાસ.